નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સામખીયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ડીઝલના જથ્થા સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી એન એન ચુડાસમા, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીની આગેવાનીમાં L C B team Samakhiyali police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે માળિયા સામખિયાળી હાઈવે રોડ ઉપર શિકારપુર ચોકડીથી આગળ મહાદેવ હોટલની બાજુમાં આવેલા ઓરડીમાં મેરા લખુ ભરવાડ, ટપુ લખુ ભરવાડ તથા દેવાભાઈ ભાયાભાઈ ભરવાડ રહે ત્રણેય જૂના કટારિયા, તાલુકો ભચાઉવાળાઓ સાથે મળી ચોરી કે છળકપટથી મેળવેલ ડીઝલના કેરબા ભરી રાખેલ છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા મેરા લખુ ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા મેરા લખુ ભરવાડ નામનો ઈસમ હાજર મળી આવેલ, જેને આ ડીઝલ બાબતે પૂછપરછ કરતા કોઈ આધાર પુરાવા ન હોય આ જથ્થો ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ આવતા મળી આવેલ મુદ્દામાલ બીએનએસ કલમ એકસો છ મુજબ તેમજ હાજર મળી આવેલ ઈસમને બીએનએસ કલમ પાંત્રીસ બે ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે સામખિયાળી પોલીસ સ્ટેશને સોંપવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.